મોરબીમાં ગઈ મોડી રાત્રે કોલસાના કાળા કારોબાર પર એસએમસીની ટીમ ત્રાટકી.
મોરબી જિલ્લામાં ભ્રષ્ટાચાર આચરવામાં ભ્રષ્ટાચારીઓ ગમે તે હદે જઈ શકે છે. વ્યાજખોરીની બહુમત ફરિયાદ ઉઠતા તંત્રએ વ્યાજખોરો વિરુદ્ધ કાર્યવાહી શરૂ કરી છે, ત્યારે મોરબીમાં તંત્ર નિષ્ક્રિય રહે છે ત્યારે લોકો સ્ટેટ મોનિટરી સેલને ફરિયાદ કરે છે અને હાલમાં ફરી મોનિટરિંગ સેલના એસપી તરીકે પ્રામાણિક અને કડક અધિકારી નિર્લેપ રાય હોય તો લોકોને તેનામાં પૂરો ભરોસો છે અને તેમની ફરિયાદના પગલે તુરંત જ તપાસ થતી હોય. કોઈએ તેમને કોલસાના કાળો કારોબાર અંગે માહિતી આપી હતી અને મોરબીમાં ગઈ મોડી રાત્રિના ત્રણ વાગ્યે ગુંગળ નજીક કોલસાના કાળા કારોબાર પર એસએમસી ટીમ ત્રાટકી છે અને હજુ પણ તપાસ ચાલી રહી છે. ગુંગળ નજીક કોલસાના વેપારીને ત્યાં પડેલી આ રેડની હજુ કોઈ ઓફિશિયલી માહિતી મળી નથી. કોણ માલિક છે, એમને ત્યાં એસએમસીની ટીમ ત્રાટકી છે તેવી વાતો હાલ મોરબીમાં વહેતી થઈ છે અને તે વાતોને સાચી માનીએ તો આ તપાસમાં ઘણા બધા ગોરખ ધંધા ખુલ્લા પડે તેમ છે. લોકોએ ટીંબડી નજીક પણ હાલમાં એક જગ્યા ભાડે રાખી હોય તેવી પણ માહિતી મળી છે, પરંતુ કઈ પ્રકારે કોલસાનો કાળો કારોબાર કરવામાં આવતો હતો, ચોરી કરવામાં આવતી હતી કે મિક્સિંગ કરવામાં આવતું હતું, તે પછી પેટકોક વેચતા હતા, આ બધા મુદ્દા તપાસવા જરૂરી છે. આ રેડ સમાપ્ત થયા બાદ બધી હકીકતો સામે આવી શકે તેમ છે તેવું જાણવા મળ્યું છે. Report by Shrikant Patel, Morbi.